આ બેન કે સ્વર બનાવી દો.
જયંતિભાઈ ગવૈયો, હું અઢારે આલમની મેલડી આવી લ્યા. પ્રવીણ મેલડી, હું તારી મેલડી આવી. જગતમાં લીલી વાડીમાં જે જે માય ભક્તો આવ્યા છે એની મેલડી આવી. દુનિયામાં તમારો સપનો પૂરો કરીને ના જવું તો મારું નામ મેલડી નહીં. પછી પક્કા વિશાલ, હું સેવકોની મેલડી આવી. અને જીની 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 મેલડી કદાચ પૂજાઈ જઈ હશે ને જીને મારા મેરડીના નામથી નમી પડ્યા છે એના સિતારા ના બદલી નાખું તો મારું નામ મેલડી નહીં. પછી ભૂરા પિન્ટુ ભાઈ, હું તમારી મેલડી છું ભાઈ. અશોક બુઆ બાલવા ગવડાવ્યું એ મેલડી છું.
મામા
અને દુખિયારોના વેરાય કદાચ દહકો ના બદલી નાખું તો મારું નામ મેલડી નહીં.
બાપો
અશોક બુઆ, આ એક જ વધાવો, એક જ ચપટી, બીજી ચોપટી નહીં, અઢાર લખવા નહીં અને ઓગણી મોકાન ગણજો
માં જય હો.
નહીં. દરેકના સિતારામાં જો વેરાય સોનામાં સુગંધ ના ભર દઉં તો મારું નામ મેલડી નહીં. પણ કોઈ વહેલું આવે, કોઈ મોડું આવે, કોઈ ધંધો કરીને આવે, કોઈ આવીને જતું રહે, એવાય મારા ટાઈગરો સેવકો હશે, મોડા આયા હશે, પણ એમને લાઈવમાં દર્શન કર્યો હોય. હા, પીરા તો દરેકને હોય, પીરા કોઈને દુઃખની હોય, પીરા કોઈને વેરાય, કોઈ પૈસા માટેની પીરા હોય, કોઈને શરીરની પીરા હોય, અને કોક માં એના દીકરા માટે પીરા વેઠતી હોય, એના પેઢીને ખુલ્લી રાખવા માટે પીડા વેઠતી હોય, એવી માની પરિવારની અંદર વહુ જતી રહી હોય, દીકરા જતા રહ્યા હોય, નેનો નેનો બાર મરણ થયો હોય ભાઈ દીકે, અને એને ડોક્ટર સાહેબના રિપોર્ટે એવું કીધું હોય કે ભાઈ હવે કોઈ જીવારે ન તો જગતમાં શક્તિ શક્તિ સિવાય કોઈ જીવારે નહીં. એવું મોનેક ચોકના માજી ઉભો છે, એના દીકરાના દીકરાના ડોક્ટર સાહેબે રિપોર્ટમાં ત્રણ રિપોર્ટ કરાયા ને બુન. પેલા રિપોર્ટમાં નસનું આવ્યું, બીજામાં સુગર આવ્યું અને ત્રીજામાં જગતજીના નોમથી બીતું હોય, કેન્સર જેવી બીમારીથી બીતું હોય, ત્રીજો રિપોર્ટ કેન્સરનો આવ્યો બુન. આવી હું મેલડી રમતી હોય ને જગતની માલિપા લીલીવાડીનો હથવારો મેલડી રમતી હોય, તમારો હથવારો મેલડી રમતી હોય ને તમારી ટાઈગર બોલતી હોય ભાઈ, જગતના રિપોર્ટો બદલી નાખું, દુનિયાના ડોક્ટરો કદાચ બોલ્યા હોય, પણ તમારી શ્રદ્ધા હોય, તમારું મન હોય, તમારી વાત હોય, તમે જો કદાચ આ દીવાની આશાએ આવ્યો હોય ને તો જાજુ તો નહીં કહેતી. અશોક બુઆ, એ માજી જોડી હું જઉં છું ને એના છોકરાને હાથ મેલું છું ને એ કલમ નાખ અને તો ગણી નાખું ને તો મોંજે એટલા દારે રિપોર્ટ ન નાપી જઉં તો મારું નોમ મેળડી નહીં.
હો એ હાથમાં લીધા ગો ચોખે ચોખું કહું, હાથમાં લીધા ગો ચોખે ચોખું કહું, વેણ બોલે મારી મેલડી ખોટું થવાર નહીં દઉં. એ હાથમાં લીધા ગો ને ચોખે ચોખું કહું, હાથમાં લીધા ગો ને ચોખે ચોખું કહું, જો વળગું તો મેલડી હવાર પડવાર નહીં દઉં. જો વળગું તો મેલડી હવાર પડવાર નહીં દઉં. જય મેલડી, જય મેલડી.
બાબો જોગણી બાબો, જય હો.
અને અશોક બુઆ વધાવ નાખ્યો. મારે તો અગિયારથી વીસમાં ગણવો હતો, પણ તમે આઠ ના કહેશો. હા સર, આઠ ના કહેશો પક્કા. દરેક આયા છે, દરેકના દુઃખને જો નાપી જઉં તો મારું નોમ મેળડી નહીં. પણ બીજું કોઈ કહેતી નહીં. મારો લુહાના પરિવાર હોય, મારો ઠક્કર પરિવાર હોય, લુહાના મોનેક ચોકની અંદર જઈશું, મોનેક ચોકની અંદર તારા ઘરના દરવાજા ખોલીને આવ્યું. પેલું મરણ તારા ભાઈનું થયું, દીકરી મરી, મરી કે ના મરી? મારી હોલ હોલ વરની ઉંમરની દીકરીનું મરણ થયું. તોથી હેડી એટલે તારી ઘરવાળી એને લેવર ડાભી બાજુનું જે ખરું ને બેટા, અહીં પોની ભરાઈ ગયું તું. હજુ રિપોર્ટ ઘેર પડ્યા પડ્યા છે ને. બીજું મરણ એનું થયું. ત્રીજું મરણ જ્યારે તમે નેના હતા ત્યારે બાપ મરી ગયેલો. હવે આ વારસમાં એક જ જુઓ આર્યો છોકરું છે ને, જો આ પટી જાય ને તો મારી લોહાના પરિવારની પેઢી પટી જાય. પણ કોઈ મેલડી એવી હશે, કોઈ શિકોતર એવી હશે, મારો બાપની દેવી પ્રવીણ મેલડી કોઈની ડાપોકારની માતા હશે ને કોઈના દરિયા જો કદાચ જઈને દિવાલમાંથી સિગોતરના રોમને કોરું ને, એ બુવા હું તારી મેલડી છું, નાખને વધાવો. ગંજો ને ભાઈ, ચૌદ હોલ નહીં ગણવાના મારે, મારે વધાવો ગણવાનો છે. બાર નહીં ગણવાના મારે, સત્તર ઓગણી એ રમવું નહીં, હાથ નવ એ જ રમવું છે. અશોકભાઈ માથી તને ચોર કહું તો રીહ તો નહીં ચડે ને? નહીં ચડે ને? દાગીનાની ચોર કહું, હિસાબની ચોર કહું તો રીહ નહીં ચડે ને? નાખો માજીના કર્મે છોકરો દુખી છે, વેન બને ભાઈ. અશોકભાઈ નવ અગિયાર પાસા વાળો ને એની ચપટીઓ શું ભરોસો? છોકરોના ખેલ ખેલવાના નાખો. આઠ દહની કલમો તો મને ફાવતી એ નહીં, આઠ દહની કલમો મને નહીં ફાવતી. મારે તો ચૌદ હોલની કલમે રમવું હોય પણ સો ચારે રમ્યા એવી નહીં ગમે. બારોબાર ખવડાવે હા બધા મને, મફત ખવડાવે છે, ભૂ પરેલું ખવડાવે છે, મુઠા ભરતા નહીં આવડતું તમને. બેટા વચ્ચે જગ્યા કરજો. આવો વેન ના ગણાય અશોકભાઈ, આ કેન્સરનો કેસ છે, ગણી રાખો. અને એ ગંજો હાવજો ટાઈગરો ગંજો, મારું ઝાલોડા ગંજો, મારું પુનરાયણ ગંજો. ભાઈ શાંતિ રાખજો.
બાબુ.
અશોકભાઈ ના બન્યું નહીં, પાવર જીઓ લાગે નહીં. ચાલી ઉપરની કલમો તો એમાં ચોસઠ ચાલવાના, એકસઠ તેહઠની વાતો નહીં લખવાની. સગડો ને સાતરો મને ખબર નહીં પડતી. એ છે એ છે ને સગડો ને સાતરો નાખો મુઠ્ઠો ભરીને. હમણાં ગણવાનું એમ કરો. હા મારું પુંદરાયણ નહીં બન્યું? ત્રીસ ઉપરની કલમો લખવી હતી, તેત્રી પોત્રી નહીં, તેત્રી પોત્રી નહીં. સર આ દુઃખને ઓગાળી નાપી જવું તો મારું નામ મેલડી નહીં. પણ માજી ચોર છું, માજી તું ચોર છું, મારી ગુનેગાર છું, તે મારી ચોરી કરી હતી, આ છોકરો દુખી છે. આજથી બે વર્ષ મોરી દુનિયાના ડોક્ટરે મગજ ખોલી લીધું તું, ખોલી લીધું હતું ને, એ દાર ફ્રીજમાં એનું મગજ હતું, આ કાઢી નાખ્યું હતું. અહીં અહીં હોલ પાડ્યા હતા ઓને જ ને બીજા, અને ઓને કોઈ બીમારી આવી હતી પેલા, અને ઓને આની આ જ બીમારી ને એનો એ જ રિપોર્ટ ના. તારા ઘેર ફાઇલ છે, ત્રણ કલરની નહીં પણ એક જ કલરની હ, વાદળી કલરની ફાઇલ, ડૉક્ટર સિવિલની બાજુમાં, સિવિલની બાજુમાં, સિવિલમાં તું જાય હોય ને ગોઠિયાવાળો જાય, જલેબીવાળો જાય, એમાં બીજા નંબરના રિપોર્ટમાં લખ્યું છે બ્લડ આ ખરું, અને આખું શરીરનું, આ પણ શરીરની અને એક નસીના લીધે કોમ નહીં કરતી. એ ગોઠ ઓગળી જાય તો પક્કાના બૈરાની સોગન. હું મેં આડી ધૂનતી હતી. પિન્ટુભાઈ નાખો જે નાખવું હોય, શું બને ભઈલું? આ નાખ્યુંમાં શું બને? નહીં કેવું તમારી સોગન વધાવું બને. અને બરાબર ચિરાગભાઈ હું આવી હશે તો હજુ તે ઉપરની વાતો બને, અને એમાં છત્રીનો આંકડો ના બને. કેટલા જ્યાં દુઃખની ગોઠ વગાડી નાપી જવું તો મારું નોમ મેલડી નહીં. પછી બોલ બેટા.